ગુજરાતમાં વધતા સાયબર સ્લેવરીના કિસ્સાઓ વચ્ચે ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સે મોટું ઓપરેશન હાથ ધરી જૂનાગઢમાં બેસીને યુવક યુવતીઓને સાયબર સ્લેવરીમાં ધકેલતી મુખ્ય મહિલા એજન્ટ સોનલ સંજય ફળદુ એજન્ટને ઝડપી પાડ્યો છે. તપાસમાં ખુલ્યું છે કે સોનલ પોતાના પતિ સંજય ફળદુ અને આણંદના શૈલેષ વાલજી ડાભી સાથે મળીને ગેરકાયદેસર રેકેટ ચલાવતી હતી. આ એજન્ટો દેશના વિવિધ વિસ્તારોમાંથી યુવક યુવતીઓને વિદેશ મોકલવાના બહાને દરેક વ્યક્તિ પાસેથી 80,000 રૂપિયા વસૂલતા હતા, જ્યારે વિદેશથી સાયબર ફ્રોડ ગેંગ તેમને વ્યક્તિદીઠ 1થી 2 હજાર ડોલર ચૂકવતી હતી. વધુમાં ખુલાસો થયો છે કે સોનલના સબ એજન્ટ પાકિસ્તાનના તનવીર અને મિયાઝ અલી છે, જેઓ આ રેકેટમાં મુખ્ય ભૂમિકા ભજવતા. સોનલ જૂનાગઢમાં રહીને આ સમગ્ર રેકેટનું સંચાલન કરતી અને અહીંથી જ યુવક યુવતીઓને સાયબર ગેંગ સુધી પહોંચાડતી હતી. પોલીસ હવે આંતરરાષ્ટ્રીય ગેંગની વધુ કડીઓ શોધવા માટે વ્યાપક તપાસ કરી રહી છે.
ભારતના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર સ્લેવરી માટે, એટલે કે Thailand, Cambodia, Laos, Myanmar, Malaysia, Vietnam ખાતે જે સાયબર ક્રાઇમના નેટવર્ક ચાલે છે, આ નેટવર્કમાં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી યુવકો અને યુવતીઓને ત્યાં મોકલવામાં આવે છે અને ત્યાં તેમની પાસે ગુલામી કરાવી અને સાયબર ક્રાઇમ કરાવવામાં આવે છે અને એમને ગોંધી રાખવામાં આવે છે, શારીરિક યાતનાઓ આપવામાં આવે છે અને જો એમને પરત ફરવું હોય તો એના માટેની એક કિંમત ચૂકવવી પડે છે. આ પ્રકારનું જે સાયબર સ્લેવરીના જે રેકેટ ચાલે છે તે અનુસંધાને આજે એક નવા ગુના સબબ જુનાગઢથી સોનલ સંજયભાઈ ફળદુ, તેમના પતિ સંજય હરિભાઈ ફળદુ અને તેમના સબ એજન્ટ શૈલેષ વાલજીભાઈ ડાભી, જેઓ આણંદના છે, આ ત્રણેયની